શરૂઆતમાં એક વાત તો મને બહુ પ્રભાવિત કરી ગઈ કે ભગવાને આપેલું જે માટીનું ઢેફું છે એ જીવંત પદાર્થ છે, જે તમને 4 દાણામાંથી 400 દાણા કરી આપે, પણ એની જીવંતતા આપણે રાસાયણિકો દ્વારા, જંતુનાશકો દ્વારા મારી નાખી છે. જે પ્રોડક્ટિવિટી છે, જે ઉત્પાદન ક્ષમતા છે એ પૂરી થઈ ગઈ છે. પ્રાકૃતિક ખેતીનો સિદ્ધાંત છે કે પ્રકૃતિને સહયોગ કરવો પડશે, પ્રકૃતિને સહયોગ કરીને જ પ્રાકૃતિક ખેતી થઈ શકે. અને તેથી ભગવાને આપેલી પ્રકૃતિ છે એના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતને અનુસરવાના, એને ઓછામાં ઓછું ડિસ્ટર્બ કરીને એને સપોર્ટ કરવાનો અને સહયોગ કરવાનો, અને આ રીતે પ્રાકૃતિક ખેતીની જે છે એમાં કામ કરવાની મજા આવી. શરૂઆતમાં આ રીતના ભાસ્કર સાવે સાહેબ જે ખરા ઉમરગામમાં એમનું જે કલ્પવૃક્ષ છે એમના સંપર્કમાં હતા અમે લોકો. એમણે ખૂબ સુંદર બધી વાતો કરી પ્રાકૃતિક ખેતી વિશે, એમણે જે બધી સિદ્ધાંતો સમજાવ્યા એના પરથી એવું લાગ્યું કે જીવનની જે પ્રણાલી છે એ જીવનની પ્રણાલી કેવું છે કે પ્રકૃતિ સાથેનો સહયોગ હોવો જોઈએ. સંઘર્ષ તો બધે જ છે, પણ પ્રકૃતિ સાથે સહયોગાત્મક સંઘર્ષ કરશું તો પ્રકૃતિને પણ સહયોગ થશે. અને એ રીતે ધરતી માતા માટેનો પ્રેમ હતો, ધરતી માતાને નમસ્કાર પણ એ રીતે થાય અને એવી કૃતિ કરીને એમને નમસ્કાર કરવાની ઈચ્છા થઈ. અલગ અલગ પ્રકારની બધી પ્રોડક્ટો છે, ડાંગર થાય છે, મારે અલગ અલગ પ્રકારના અનાજો થાય છે, અમે લોકો મગ કરીએ છીએ, ચોખા કરીએ છીએ, હળદરનો સારો પાક થાય છે. અને હળદરનું પછી એને એ બધા જે પાકો થાય એ પાકોને અમે લોકો જાતે પછી વેલ્યુ એડિશન કરીએ, અમે લોકો એને પેકિંગ જાતે કરીએ. અમારા ત્યાં પેકિંગ મશીનો છે, ગ્રાઇન્ડિંગ મશીનો છે. જેમ કે દાખલા તરીકે હળદર છે તો હળદરને સૂકવી કાઢીએ, સૂકી કર્યા પછી અમારા ગ્રાઇન્ડિંગ મશીન ઉપર એનું પાવડર થાય, પાવડર થયા પછી એમાં અમે લોકો એનું પેકિંગ કરીએ. પેકિંગ મશીનો પણ અમારા છે અને અમારો ફૂડ સેફ્ટી નંબર છે અને સાથે સાથે એનો લોગો, એનું માર્કેટિંગ અને છેલ્લે સેલ્સ કરીને ઉપભોક્તા સુધી મૂકવાનું અમે કામ કર્યું. શરૂઆતમાં તો લોકોની માનસિકતા જ એવી હતી, લોકો સમજવા તૈયાર ન હતા કે આ જુદું હોઈ શકે. પણ જ્યારે એનો સ્વાદ ચાખ્યો, જ્યારે એના રિઝલ્ટ તો શરીર ઉપર દેખાવા લાગ્યા અને તે વખતે લોકોને ધ્યાનમાં આવવા લાગ્યું કે નહીં, આને આ એક વસ્તુ સારી છે. અને ધીમે ધીમે લોકોનો વિશ્વાસ વધ્યો. થોડી રાહ જોવી પડી લોકોની માનસિકતા માટે, પણ ધીમે ધીમે લોકોનો વિશ્વાસ બેસે છે. તમે પ્રોડક્ટ સારી આપો, ક્વોલિટી આપો અને પ્રાકૃતિક આપો તો ધીમે ધીમે લોકોનો વિશ્વાસ બેસે છે. મારા ખેતી પરની બધી પ્રોડક્ટો જે છે, પ્રોડક્ટો માર્કેટ પ્લેસ ઉપર અહીંયા કલસણના દમણ રોડ ઉપર મેં મૂકી, લોકોને અહીંયા સમજાવી શકું, લોકોની એ રીતે સેવા પણ થાય, લોકોને સારું ફૂડ આપી શકીએ અને અહીંથી સમજાવીને આપણે લોકોને કહી શકીએ કે આ રીતની આ ક્વોલિટી છે. એક વખત લોકો લઈ જાય, ક્વોલિટી પ્રોડક્ટ ખાય પછી લોકો ચોક્કસ યાદ કરે કે નહીં, આ વસ્તુ લેવા જેવી છે.